હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું હોમ કુક શીતલમાં. આજે આપણે ફરાળી ઢોસા બનાવીશું, એ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવા, અથવા તો તમે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં કે નાસ્તા તરીકે પણ ખાઈ શકો છો. તો રેસીપી not કરી લઈએ. મેં અહીંયા 1/4 કપ જેટલો સાબુદાણાનો ઉપયોગ કરેલો છે અને એની સાથે હાફ કપ જેટલો સામા ચાવલ, જે મોરૈયો સામો કે સામા ચાવલ તમે જે કહેતા હોય તે, હાફ કપ જેટલો સામા ચાવલ લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સાબુદાણાને થોડા રોસ્ટ કરવાના રહેશે, ડ્રાય રોસ્ટ કરીશું. તો એક પેનની અંદર આપણે થોડી વાર એને 5 મિનિટ માટે થોડા રોસ્ટ કરી લઈશું, જેથી કરીને એનો જે સ્ટાર્ચ છે એ સારી રીતે કૂક થઈ અને આપણને ઢોસાની અંદર સારું એવું રિઝલ્ટ મળે. તો સાબુદાણા કૂક થઈ ગયા છે. હવે આપણે સામો, સાબુદાણા અને બીજા ઇન્ગ્રીડિયન્ટ એક મિક્સર જારની અંદર બધું જ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો મેં અહીંયા હાફ કપ સામા ચાવલ, 1/4 કપ જેટલા સાબુદાણા, એક બાફેલું બટાકું એડ કરેલું છે, કટ કરીને લઈ લઈશું. એની સાથે સાથે મેં એક ગ્રીન ચીલી એટલે કે લીલું મરચું અને હાફ ઇંચ આદુનો ટુકડો, થોડી ધાણાભાજી, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી છાશ એડ કરી અને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. મેં અહીંયા હાફ કપ જેટલી છાશનો ઉપયોગ કરેલો છે. જરૂર પડે એવી રીતે આપણે છાશ આગળ એડ કરતા જઈશું. હાલ મેં 1/4 કપનો ઉપયોગ કરેલો છે. ટોટલ આપણે 1 કપ જેટલી છાશનો અલગ અલગ સ્ટેજ પર ઉપયોગ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આવું એકદમ બારીક એવું પેસ્ટ બનાવીને આપણે તૈયાર કરી લઈશું. મેં થોડી છાશ એડ કરી છે. એકદમ ફાઇન પેસ્ટ કરીશું. તો 1/4 કપ છાશ મેં એડ કરી છે. તો હાફ કપ ટોટલ છાશનો અત્યારે ઉપયોગ કરેલો છે, બાકીનો આપણે પાણીનો ઉપયોગ કરીશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે એકદમ ફાઇન પેસ્ટ બની જાય તો જે આપણે રવાના ઢોસા બનાવીએ એ ટાઈપનું બેટર રેડી કરવાનું રહેશે. તો મેં અહીંયા એક બાઉલની અંદર આ બેટરને ટ્રાન્સફર કરી લીધું છે. હવે આપણે જે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કર્યું હતું એની અંદર હાફ કપ જેટલું પાણી એડ કરીને એડ કરી દઈશું. તો કુલ મેં હાફ કપ પાણી એડ કરેલું છે. જરૂર પડે તો તમે પાણી એડ કરો. આ હું જે બતાવું છું એ કન્સિસ્ટન્સીનું આપણે બેટર રેડી કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ રીતની કન્સિસ્ટન્સી આપણે ઢોસા માટેની તૈયાર કરવાની છે. એકદમ જે રવા ઢોસાની કન્સિસ્ટન્સી આપણે બનાવીએ છીએ એ રીતની. હવે અહીંયા 10 મિનિટ માટે રેસ્ટ પર મૂકી દઈશું. ત્યાં સુધીમાં ભાજી બનાવી લઈએ. તો ભાજી માટે એક પેનમાં મેં 2થી 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. અડધી ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી તલ એડ કરીશું, થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. બધું સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે એમાં એક બારીક ચોપ કરેલું મરચું અને આદુને આપણે એડ કરીશું. હાફ ઇંચ જેટલું આદુનો ઉપયોગ કરેલો છે. બધું સારી રીતે ચલાવી લઈએ. ત્યારબાદ આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલી મેં હળદર પાવડરનો એડ કરેલું છે. તમે જો વ્રતમાં હળદરનો ઉપયોગ ન કરતા હોય તો સ્કીપ કરી શકાય. હવે આપણે 3 બાફેલા બટેકાની મેં અહીંયા ભાજી બનાવેલી છે, તો ભાજી માટે મેં 3 બટાકાનો ઉપયોગ કરેલો છે. સારી રીતે મેશ કરી અને હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, બધું ચલાવતા હવે આપણે સિઝનિંગમાં મીઠું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો મેં મરી પાવડર એડ કરેલો છે અને થોડું એવું પાણી એડ કરી અને થોડી ઢીલી એવી કન્સિસ્ટન્સીવાળી ભાજી આપણે જે ઢોસાની અંદર જનરલી બનાવતા હોઈએ છીએ. ફ્રેન્ડ્સ, તમે જો વ્રતની અંદર કોઈ વસ્તુ આમાંની ન ખાતા હોય તો એ સ્કીપ કરી શકાય અને કંઈ એડ કરવી હોય તો પણ ચાલે. તો આવી રીતે 2થી 3 મિનિટની અંદર જ ભાજી રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઢોસા બનાવી લઈએ. તો મેં એક નોનસ્ટિક પેન લીધેલી છે, એને ટિશ્યુ પેપર ઓઇલવાળું કરી અને સારી રીતે ઓઇલ લગાવી લઈએ. તો ફ્લેમ ગેસની હાઈ હતી તો પેન એકદમ ગરમ છે. ઉપરથી થોડું પાણી છાંટી અને ઉપરની સરફેસને થોડી ઠંડી કરી લઈએ. ત્યારબાદ આપણે રવા ઢોસા જે રીતે બેટરને રેડીને બનાવીએ છીએ એવી રીતે આવી રીતે તમે જોઈ શકો છો કે તમે જે સાઇઝનો ઢોસો બનાવવા માંગતા હોય એ સાઇઝનો બનાવી શકો છો. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસ પર જ સારી રીતે લાઇટ બ્રાઉન જેવો આપણે શેકી લઈશું. કિનારીને થોડું ઓઇલથી ગ્રીસ કરી લઈએ, જેથી કરીને ઉથલાવવામાં પ્રોબ્લેમ ન થાય. તો ફ્રેન્ડ્સ, તમે વ્રત કે ઉપવાસ સિવાય પણ આ ઢોસા સ્વાદમાં બહુ સરસ એવા લાગે છે અને બ્રેકફાસ્ટમાં કે નાની નાની ભૂખ માટે પણ તમે ફટાફટ આ ઢોસા બનાવી અને ખાઈ શકો છો. એક વખત ચોક્કસથી બનાવો. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઢોસો આપણો બનીને રેડી છે. તો એને ટ્રાન્સફર કરી લઈએ સર્વિંગ પ્લેટ પર. તો ફ્રેન્ડ્સ, એકદમ નવી વેરાયટી આ ઢોસાની છે અને ફરાળી વાનગીઓમાં એકદમ અલગ જ છે. તો એક વખત ચોક્કસથી બનાવો અને તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક વખત ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને નીચે આપેલી બેલ આઇકનને પ્રેસ કરવાથી નવા નવા નોટિફિકેશન મળતા રહેશે. ફરી મળીશું.